તમે મારી રાહ જોતા હતા? પથ્થરની નીચે સીધું દોઢસો ફૂટ છે, વધારે નહીં જાય હકો. કરીને જાવ છો, બાકી આવી રીતે પુરાવું પડશે. का बहाव यहाँ पे ज्यादा है। ઓહો હો હો હો. નમસ્કાર મિત્રો, વરસાદની મજા માણવાને વોટરફોલનો આનંદ લેવા અમે પાછા નીકળી પડ્યા છે. સુરતથી બારડોલી જઈશું, ત્યાંથી વ્યારા અને ત્યાંથી કોઈ પણ નવો વોટરફોલ ગોતીશું. કયો વોટરફોલ એ તો જે મેં નક્કી નથી કર્યું. ગયા વખતે રાજા રાણી વોટરફોલ હતો, ખરેખર મજા આવી ગઈ. તો હવે આ વખતે જોઈએ આપણને કયો વોટરફોલ મળે છે. એક વાગી ગયો છે, તો ચાલો વાત બહુ વધારે નથી કરવી, ઉતાવળમાં નીકળીએ. ઓહો હે, આ જોવો તો ખરા, પાછા રોદા નકરા રોદા. એ બાપરે બાપ, આપણને એમ થાય કે આ આ કોન્ટ્રાક્ટર જો એક રોડ હરખો બનાવી દે ને તો આપણને એમ થાય બીજા વર્ષે બિચારા કરશે શું? એટલે એક રોડ છે ને એવો બનાવે ને કે દર વર્ષે એના રિપેરિંગ રિપેરિંગમાં તેની આખી જિંદગી નીકળી જાય. ભગવાન, એક રોડનો કોન્ટ્રાક્ટ ખાલી અપાવી દે પાંચ કિલોમીટરનો, ભાઈ આખી જિંદગી એમાં કાઢી નાખે. હા, ઇન્ડિયા છે ભાઈ, સો में से अस्सी बेईमान फिर भी मेरा देश महान. Any time peoples available, public તો હોય જ છે ભાઈ. ચાલો તો થઈ જાય ગરમા ગરમ ઢોકળા. જલારામ જલારામ. ટાઉન અને ખરેખર મજા આવે એવું ટાઉન છે, બહુ ક્યુટ ટાઉન લાગે એમ. અને મહાનગરપાલિકામાંથી આવ્યા હોય ને એટલે આપણને આવા ટાઉન ગમે, કારણ કે ટ્રાફિક સિગ્નલની માથાકૂટ નહીં, ટ્રાફિકની માથાકૂટ નહીં, હોર્ન આપણને અહીંયા લગભગ સંભળાય નહીં. બાકી બીઆરટીએસ હાટુ રોડ ખોદા હોય, પાઇપ માટે રોડ ખોદા હોય ને મેટ્રો માટે રોડ ખોદા હોય. લગભગ દસ પંદર વર્ષથી તો મેં કોઈ રોડ મને કમ્પ્લીટ મળ્યો જ નથી. ખોદકામ ચાલુ ને ચાલુ હોય. અત્યારે મેટ્રો ચાલે છે, હવે ખબર નહીં એના પછી કંઈક એમ લાગશે ગેસની લાઈન કાઢવાની છે, પાછું ખોદશે. એટલે આવા ટાઉનમાં આવીને તો મજા આવે એમ. आर्या, तुम्हारे पास सिर्फ पांच मिनट है और ये पांच मिनट तुमसे कोई नहीं छीन सकता। हम दोनों को चलते चलते वहां पे जाना है। हम्म, क्या तुम तैयार हो मेरे साथ? हाँ, ओके, चक दे इंडिया, let's go. पहला आर्या, let's go Arya. हाँ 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 हाँ। पानी का बहाव यहाँ पे ज्यादा है, आपको देख के देख के चलना होगा।
ન જાય કહી લા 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 લા. તો અમે હવે ડોસવાડા જઈએ છીએ, ત્યાં લવછલી, અરે શું નામ છે, લવછલી જેવું કંઈક વોટરફોલનું નામ છે, ત્યાં જઈએ છીએ. પણ એની પહેલા અમે રોડમાં જીપીએસના રસ્તે આવતા હતા અને અમે હવે અહીંયા ફસાઈ ગયા છીએ, કારણ કે જીપીએસે અમને ક્યાં મૂક્યા છે તમારે જોવું છે? ચાલો બતાડું. ગાડી છે અને જીપીએસે અમને છે ને અહીંયા લાવીને મૂકી દીધા છે. એલા ભાઈ, પાણીનો વરસાદ આવ્યો હોય તો એની તો કંઈક નોંધ કરાવે કે ભાઈ નદી નાળા હલવાઈ ગયા છે. આમાં તો હવે કઈ રીતે ગાડી નીકળે? અરે જોઈએ તો અહીંયા તો પાણી બહુ એટલા ઊંડા નથી, અહીંથી તો ગાડી જતી રહેશે. એમ તો બાઇક તો આવે છે, પણ હવે જોઈએ ફોર વ્હીલ આવે કે ન આવે. આ જે રોડ દેખાય ને અહીંથી નીકળવી અઘરી છે. હમ આ જોખમ ન લેવાય ને, એને હલવાઈ ગઈ હોય તો અહીંયા કોઈ છે નહીં આપણને કાઢવા હાટું. ખોટું સો નંબરમાં ફોન કરવો ને પોલીસની ગાળો ખાલવી, એના કરતાં હાલો એમ કરી આપણે પાછા વળી જાય ને બીજા રસ્તે જાય. પણ હવે જીપીએસને પૂછવું કે માણાને પૂછવું એ ખબર નથી પડતી ભાઈ. હાલો ગાડી ત્યાંથી એ કાઢી નાખો, પણ આ ગારામાં હલવાઈ ગઈ હોય તો તો આમાં તો જેસીબી બોલાવવી પડે ભાઈ, આ હોના કરતાં ઘર પણ વધી જાય. એટલે આપણે આ ધંધો કરવાનો થતો નથી, એટલે આપણે અહીંથી હવે પાછા વળી અને કંઈક નવો અખતરો કરીએ.
સોડા.
આ ડોસવાડા, હવે ડોસવાડાથી અમે હવે ક્યાં જઈએ?
ખરસી આયા નજીક આવે હવે.
ખોરસી, ખરસી, અને ત્યાંથી ક્યાં જઈએ?
ખરસી ખરસી. ડાયરેક્ટ કાકડકુવા રસ્તો મળે તમને.
કાકડકુવા. તમે જોયું, અમે ઓલા ભાઈને પૂછ્યું, અમને યાદ નથી રહ્યું. હવે અમે જે વિડીયો ઉતાર્યો છે ને એને એમાં જોઈ જોઈને કાના પછી આ કે ગામના નામ એવા અઘરા અઘરા છે ને કે જીભ તો આખી આમ આમ રાઉન્ડ રાઉન્ડ થઈ જાય એમ, કેવા અઘરા, આ છડી ને ઓલું છડી. પણ અમે ત્યાં જઈએ છીએ ને એની પહેલા ડોસવાડા ડેમ બહુ બ્યુટીફુલ ડેમ છે. ઓહો હે, આ ડોસવાડા ડેમની બ્યુટી તો જોવો. ઓહો હે, પાણી પાણી, ડુંગરા ને ડુંગરામાં ખેતરો ને ખેતરોની બાજુમાં પાણીનો ડેમ ને ઓહો હે, કુદરત જાણે હોળે કળાએ ખીલી હોય ને એવું લાગે બાપ. આ જંગલ, ઓલા ટીપીના જંગલ, કોન્ક્રીટ સિમેન્ટ ઈંટના જંગલ, આ નેચરલ જંગલ ભાઈ. તો આ પણ છે ને એક પિકનિક સ્પોટ છે અહીંયા. તમે આ ટિફિન લઈને એવું આવ્યું હોય તો અહીંયા વનભોજન કરવાની મજા આવે. અહીંયા સેટરડે સન્ડેની અંદર પબ્લિક બહુ હોય છે અને પ્રી વેડિંગ ફોટોશૂટ પણ અહીંયા થાય છે. અને ઉપર છે ને આ હિલ ઉપર અત્યારે તો ટાઈમનો અભાવ છે એટલે આપણે બહુ અંદર નથી જતા, નહીંતર અહીંયા બે ત્રણ કલાક બગડી જાય તો સાંજે ઘરે નહીં પહોંચાય. હજી આપણે ઓલો વોટરફોલ ગોતવાનો છે, પણ ઉપર છે ને આ હિલ ઉપર જો આ ટ્રેક છે, હુપ આ હિલ ઉપર છે ને એ કુટીર ને એવું બધું બનાવ્યું છે, એટલે બેસવાની બહુ મજા આવે એવી જગ્યા છે. ત્યાંથી જે આ સીન સિનેરીને આ જે નજારો છે ભાઈ એક નંબર. એટલે આપણે અહીંયા ટાઈમ સ્પેન્ડ નથી કરવો. બાકી ખરેખર અહીંયા જો ગ્રુપ સાથે આવ્યા હોય ને ડાયરો જામ્યો હોય એટલે આ મજા જ આવ્યા કરે. અહીંયા પાંચ છ કલાક કેમ વયા જાય પાણીની જેમ ખબર ન પડે, કારણ કે આ વેધર ને વાતાવરણ તો જોવો બાપુ, એક જ વાત નીકળે. ઓહો હો હો, પોયરી વેચવાની છે. પોયરી આ આ રી આ પોયરી દેખાય, આ પોયરી દેખાય.
હા, દેખાય દેખાય.
આ સુરત થી લઈ આવ્યો, ભણેલ ગણેલ છે, તો અહીંયા બધું કામ કરશે ખેતરમાં.
કરશે ને.
હા, બધું કામ કરશે ખેતરમાં બધું. આ શાકભાજી, રોટલા, વાસણ.
તો એક પોયરી જોતી, પોયરી તમારે? તો મેં છે ને આર્યાને લઈ આવ્યો છું, તો બધું કામ કરે છે તમારે ત્યાં. હે? આ નવું ગામ આવ્યું છે ને, અહીંયા છે ને બોર્ડ મારેલા છે. જો ગિરમાળ ધોધ અહીંથી forty seven, Chimer twenty six, Medha ધોધ બાર, એ ટ્રેકિંગ વાળો છે ને ગૌમુખ અહીંથી આઠ જ કિલોમીટર છે ને. આ ખર આ બધી છે ને નેચરલ પ્લેસ છે અને બધી જગ્યાએ ધોધ છે ને. લગભગ મેઢામાં બી નાહી શકીએ, ગૌમુખમાં બી નાહી શકીએ, ગિરમાળમાં ગિરમાળમાં નથી નાહવા દેતા, બાકી ચિમેર, મેઢા ને ગૌમુખ બધામાં તમે નાહી શકો છો. અને બધા આ રોડ ઉપર છે. અને આ રોડ ઉપર આહવા, મહાલ, બરડી અને ટેમકા એ આ રોડ ઉપર ગયું, અને આ બાજુ ગિરમાળ, ચિમેર ધોધ, મેઢા ને ગૌમુખ. રોડેથી આવ્યા. હવે અંદર બીજો કોઈ વોટરફોલ અત્યારે અહીંયા નજીક નથી, પણ આ એક વોટરફોલ મળ્યો છે. આ લાવચલીનો મેઇન રોડનો વોટરફોલ એક. એટલે આ બાજુથી અમે આવ્યા ને તો આ ગૌમુખવાળો રોડ છે. આ ગૌમુખવાળા રોડેથી અમે આવ્યા, જંગલ રૂટ હતો આખો, અને ત્યાં ઓન રોડ એમ. એટલે ટ્રેકિંગ ન કરવું હોય ને પાપા કી પરીને જો એન્જોય કરવું હોય તો અહીંયા કરી શકે, કારણ કે અહીંયા બહુ તકલીફ નહીં પડે. ગાડી પાર્ક કરીને ધબધબાટી બોલાવો ભાઈ અહીંયા. પેલા ક્યાંથી ક્યાં ગયા અમે, પેલા ગયા પેલો ડેમ હતો, ડેમે પહોંચી ગયા, પછી ત્યાંથી વોટરફોલ ગોતતા ગોતતા અમે પછી મેઢા પહોંચ્યો. મેઢા બંધ હતા, પછી એમ થયું ગૌમુખમાં જાય, પણ મેં તો ગૌમુખનો વિડીયો પછી બનાવશું. ગૌમુખમાં ગયા, ત્યાંથી અમે આગળ આવ્યા તો લવચલી ઓન રોડ આપણને મળ્યો. પછી ત્યાંથી જરીક આગળ આવ્યા ત્યાં ચિમેર વોટરફોલ મળ્યો, અને ત્યાં એવું લાગ્યું તો ગુજરાતનો મોટો વોટરફોલ.
हमारी दूसरी वाली
એટલે આપણે હવે છે ને ચિમેર વોટરફોલ ઉપર ફોકસ કરીએ, બાકીનું બધું ભૂલી જઈએ. Chimer waterfall, yes.
હવે તો ચિપ્સ લેતા આવજો, ચિપ્સ.
ચિપ્સ લઈ આવો. તો હવે આવી ગયું છે આપણું મૂળ ડેસ્ટિનેશન. રખડતા રખડતા ફરતા ફરતા છેલ્લે આપણે પહોંચ્યા ચિમેર વોટરફોલ. ઓહો હે, અહીંથી હરખું નથી દેખાતું. જો તો ખરા, ડાગ્યો ડાગ્યો ભાઈ. હા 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 હા, ઓહો હો હો હો, નેચર નેચર. એ ભાઈ ઇસી કી તો મજા. એક વોટરફોલ છે ને અહીંયા પણ પડે છે. હાલો ત્યાંય આપણે જોઈએ.
પડે છે પણ અહીંયા હાચવીને જ રાખવું પડે છે અને એક સામેથી પડે છે. આ હા હા એ લક્ઝરી વ્યૂ હો ભાઈ, ઘટે તો જિંદગી ઘટે ભાઈ. આમ તો બધા વિડીયોમાં છે ને એ બતાડતો હોય કે શું શું કરવાનું, પણ હું તમને એ આજે બતાડું છું કે શું નહીં કરવાનું. જોવો હવે તમે જો શું નહીં કરવાનું. આ વોટરફોલ અહીંથી સ્ટાર્ટિંગ પોઈન્ટ છે, અહીંથી નીચે પડે છે, એટલે અહીંથી આ ઓછામાં ઓછું છે ને આ પંદર ફૂટ અહીંથી મતલબ સ્લીપ ખાઈ જાવ ને એટલે સીધા ત્યાંથી સો થી દોઢસો ફૂટ અંદર જાઓ. એટલે હવે અમે છે ને આ ક્રોસ કરી અને આ બાજુનું આ બાજુ જવાનું સાહસ કરીએ છીએ. હા, અમે અહીંથી આ અખતરો કરીએ છીએ. જો આ છોકરા પડી ગયા બે, કારણ કે આ પાણી અહીંથી જાય છે, ત્યાં સો થી દોઢસો ફૂટ નીચે છે. એટલે અહીંથી આ ક્રોસ કરી અને ત્યાં જવાના છીએ. એટલે આ ધંધો કરાય નહીં, પણ આ થાતા કરતા કરીએ છીએ. और पानी का बहाव यहाँ पे काफी ज्यादा है, कभी भी कुछ भी हो सकता है क्योंकि आगे बारिश है, फिर भी हम जा रहे हैं आगे। Oh my God. એક સરપ્રાઈઝ વાત એ છે કે અહીંયા ત્રણ વોટરફોલ છે. જોવો, આ એક, આ બે અને ત્રીજો જો ઓલી બાજુ. આ પથ્થરની નીચે સીધું દોઢસો ફૂટ છે, વધારે નહીં જાય હકો. ત્રીજો વોટરફોલ સામે છે, છુપા रुस्तમ નિકલા હોતા સબકે પાસે દિખાઈ નહીં દેતા. જોવો સેમ દેખાય ખૂણામાં ભાઈ, વન ગેટ વન ફ્રી, આ તો two get one free, three in one ભાઈ. ઓહો હે ભાઈ, આ જોવા માટે મેં જે સાહસ કર્યું છે તમે નહીં કરતા, તમે બે થી સંતોષ મેળવી લેજો ભાઈ. આ અઘરું છે, જોવો તો ખરા, આ સીધું દોઢસો ફૂટ, હા આમાં કાંઈ ભેગું ન થાય ભાઈ. પછી લાય લાય, ચાલો બધા લઈ લેજો. તમે મારી રાહ જોતા હતા, ચાલો આવજો. અને અહીંયા પહોંચતા પહોંચતા છે ને અહીંયા આજુબાજુમાં ત્રીસ ચાલીસ કિલોમીટર સુધીમાં કોઈ પેટ્રોલ પંપ જ નથી. એટલે અહીંયા છે ને આવી રીતે પુરાવવું પડે.
ડાયરેક્ટ આ છે ને સોનગઢ સોનગઢ છે ને.
એટલે મારે ઘટી ગયો.
ના ના, સોનગઢથી તમે નેક્સ્ટ અમે આખી સાઠ સિત્તેર કિલોમીટર અંદર છે.
અચ્છા, સાઠ સિત્તેર કિલોમીટરમાં નથી. એટલે આવો ને તો ટાંકી ફૂલ કરીને જાવ છો, બાકી આવી રીતે પુરાવવું પડશે. અને આ ગામ શું કીધું?
ઓઝર.
ઓઝર. લવચાલી, લવચાલી, લવચલી મેં નહીં, લવચાલી.
હેલો સર.
અને આ તો અમે ગામડાના કોસમાડા ડેમ વાળા રોડેથી અમે ફરી ફરીને ગયા, થોડા ગામડા જોવાતા, થોડીક વાતાવરણની મજા લેવી હતી. માં થઈને ન આવવું હોય તો શોર્ટકટ તમને હું કહી દઉં છું, સુરતથી વ્યારા, વ્યારાથી સોનગઢ, સોનગઢથી ગૌમુખવાળા રોડ ઉપર જતા રહ્યો, એમાં બધા વોટરફોલ આવી જશે. મેઢા વોટરફોલ આવી જશે, ટ્રેકિંગ વાળો છે એનો વિડીયો પછી બનાવવાનો છું. ગૌમુખ આવી જશે અને ચીમેર પણ આવી જશે. અને રસ્તાની વચ્ચે મેં તમને એક લવચલી મેં તો લવચલી વોટરફોલ બતાડ્યો, તો આરામથી ગાડી ઊભી રાખો અને એન્જોય કરી લ્યો. તો આ શોર્ટકટ છે, યાદ રાખજો.